આખો દાડો ફેન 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 જ કરે છે. મારે કોમ કેટલું છે ખેતરમાં, તે આખો દાડો ગેમ રમ રમ જ કરે છે. વાપર્યું કા?
હાવ.
હું હેતમ જઈને આવું તો હું જ હાલ કે ગેમ રમ હો.
એ હારું.
ઓવા પાવજો જતો ના.
એ હા, જો ને.
ઓવા, મારા બધું ઘણું કોમ છે. એ જતો ના હોય એમ છું હું.
એ હા.
આખો દાડો બસ ગેમ રમ રમ જ કરે છે. મારા પેલા ઢગલા ને બગલા જેવું કરવાનું હોય છે, પણ કોઈ કશું પૂછતું જ નહીં. એ મારા આખો દાડો વરિયાળીના ઢગલા કર કર કરવા પડે છે. એ વાપરતા જ નહીં. આ મને પણ બારે ગેમો રમ રમ કરી રહ્યા હોય.
બંદો બંદો, માર માર માર, બંદો બંદો.
ભૂત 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 ભૂત. બાબા ભૂત આવ્યું, બાબા ભૂત આવ્યું, બાબા ભૂત આવ્યું.
હા.
ભૂત આવ્યું.
આખો દાડો.
હા, બોલો સાહેબ. અરે સાહેબ, પૈસા નહીં મારા પાસે હાલ. હપ્તો પણ હપ્તો ઉભા રહો, થોડા દાડા હા ખાઈ દો. હું એક જણા પાન લેવા જવાનું કે મારે તે પાનથી તમે સેટિંગ કરી આલું. મારા પાન તો ના હાલ રૂપિયો નહીં, શું લાવીને આલું તમને? હા, રેડો, હું સેટિંગ કરીને તમને ફોન કર્યો પાછો. શું કીધું? હા, રેડો. અરે આવો દેવુભા, શું કરી બોલો?
ઓય ના બેઠો તો.
હું કહેતો હતો.
હા, બોલો બોલો.
પૈસા આલો કે મારા હાલ હપ્તો આવી ગયો છે.
પૈસા તો હારું મારા પાસે નહીં હાલતો.
શેમ કરી આલો કે યાર, ગમે તે કરી પૈસા હોય યાર કરી આલો કે મારો હપ્તો આવી ગયો છે.
તે બુઆ જેવા લાગો છો તો આપણે પૈસા ના બનતું હે.
અરે નહીં યાર, પૈસા હોય તો માગો તો ના હું.
સુરભાઈ, એક કામ કરીએ.
હા, બોલો.
આપડા ગોવા પાણી જઈને બધા લઈને પૈસા લાવીએ.
કરીએ તે આપણે તો આવડે.
કોન્ટેક્ટ લાવો છો તે ગોવા પાણી જઈને પૈસા કમાઈએ લાવીએ.
હા, તે એમ કરીએ.
બરાબર.
કોન્ટેક્ટ લાવી આલો મને.
હા, તે કોન્ટેક્ટ કરી આલો, પૈસા લાવીએ.
અરે વાવવાનું એમ તોય હું વાળી ના ભાઈ.
હા, તે એમાં પૈસા કમાઈ લાવીએ, ગોવા પાણી કરીને પૈસા કમાઈએ.
હા.
બરાબર.
કોન્ટેક્ટ મને કરી આલજો.
હા, તો કોન્ટેક્ટ કર્યો, હું તમને ફોન કરું તને.
ફોન કરજો અને મારે ફોન આવે તો તે મારે જવું પડે. શું કીધું?
હા, તે વાંધો નહીં, હું તમને કોન્ટેક્ટ કરીને ફોન કરું.
હા, આવજો કીધું. હા હા.
શું કરો છો?
આ દેખાતું નહીં, હું કરીએ છીએ?
ગવાર તો સારો થયો છે તમાર.
થાય જ ના વાયો પછી હરલાલ છે ગોથણ ખાતા ખાતા આવે છે.
હા, કોઈ અટક બટક આવી શકું છે?
અરે ઈશાલાલ, આ હારું ભૂત આવી ગયું છે ને.
છોકરાને અટક બટક આવી શકું? ભૂત આવ્યું છે? ચોકણ આવ્યું છે?
તારે હારું મોય સબક પહેરી છે.
ચોકણ બેસી છે?
આ હું થયું છે?
તારે શોખ મોય પેલો છોકરાને બીવરાયો, મને બીવરાયો.
શું થયું છે? હા
તાણ રવાતું જ નહીં.
હા,
હા, ચોકણ આવ્યો ભૂત?
તાણ મોય પી ગયો ઘરમાં.
ઘરમાં આવ્યો?
તાણ ઓવા ચલાલ છે, બો બો હોય તો ઘર લાવો કે ભૂત પી ગયો છે ને.
હા, ભૂત ઘરમાં આવી ગયો.
તાણ
હું કરી લે આ દેવબા,
હા, બોલો સલાલ.
શું કરો છો દેવબા? શેબાગ નીકળ્યા?
ઓય ના આવું કરીએ. હા, સોય નહીં, આટલા બધી આવતા હતા તે મળી ગયા.
શેબાગ નીકળ્યા તા? હા,
હોવા.
બુઆ બુઆ સેટિંગ કરી આલો કે?
બહુ તો હતો કોન્ટેક્ટ ભાઈ.
આ ઓન છોકરાને બીવરાયો છે ને યુવાને બીવરાયા છે. તે કોક બુઆ બુઆ સેટિંગ કરી આલો. દેવબા રહ્યા ને એવું આપણું બધું સેટિંગ કરી આલો.
બુઆ બુઆ સેટિંગ કરી આલો.
આવો કોન્ટેક્ટ તો હું હોકતો જ તો બોવાનો.
કરી આલો કે?
હા સલાલ, મારા પાસે ભૂવો છે તે હું સેટિંગ કરું તો કોન્ટેક્ટ કરું તે તમને બોલાવું, બરોબર?
હારું હેડો.
હો.
હા,
તાર મદન કાકા તાન તારે ઘેર જાઓ.
હારું હારું દાદા, અમે આવીએ હમણાં બધા.
હાર આવો.
બુઆ એટલે એ હા એ હા, તો.
હો આવો તાર.
હા, દેવભા
હા શુભા, હા, એ કોન્ટેક્ટ મળી ગયો છે બુઆજીનો.
મળી ગયો.
હા, મળી ગયો છે.
વિચાર દઉં છે કયો આજ રાતે તે કશું વાંધો નહીં, તૈયાર છીએ હેડો.
આજે રાતે જવાનું છે. હા, આજ રાતે જવાનું છે. તો આજે પાણીનો કોન્ટેક્ટ મળી ગયો છે.
મારે આ બાઇક નો હપ્તો ભરાઈ જાય ને યાર.
હા, ત્યાં કોન્ટેક્ટ થઈ જાય, આપડે પૈસા મળી નીકળી જાય બે જણા.
હા, વાંધો નહીં.
હો.
હા,
આઈ જા તે.
હો, હાલ જ આવ્યો હું.
હા, લેવડો તાન તો જઈએ.
લેડો તમે જઈએ. તો તાપરા મારી ભૂત.
ચાંદના આવો તમે તો ચાંદના બે ગયા છે યાર. આવો છું ભુવોજી કે આવો છું છે ચાંદના રે એવું પાડે લઈને આવો છો આ કિશોરલાલ બધા.
આપણ પછી બહાર ગયેલા હતા થોડા એટલા.
હું બહાર જતી યાર.
યાર અમે તો મોય પહેરી ગયું છે જે ચાંદના બહાર બેસી ગયા.
કોઈ બે હતા. મને નહીં જતા એ.
નહીં યાર, યાર તો કીધું આવું તાર જઈએ બધા મોય.
હાલ જ જઉં હું, મોય જ જઉં.
હા તો હેડો તાર.
લેવડો તાન મોય જઈએ બધા.
શું કણ હતું ભૂત? હા, શું કણ હતું તે હતા?
આ ખાટલામાં બેસી ગયું તું. આ ખાટલામાં બેસી ગયું તું, સાદર ઉઠીને ઉઈ ગયું તું.
અરે હાલ કાંઈ દવા હાલ ભૂત ભૂત ચોકણ હતું બતાવો.
કાઢો તારનો હમણાં બેસી ગયું તું.
ઓય હતું.
તારે
હાલ અભી કાંઈ દવા ખાટલો કઈ પાંટાળ જોડો ફટાફટ. પાંટાળ હેડો હાલ જ. ભૂતના ભૂતામાં પટ્ટી નહીં મારી તો હાલ હમણાં.
તારે લાવું બધું મોય મોયથી.
હા, લેતા આવજો. અમે ફોટી બોટી
હું શું લે બધું
આ હું પોરી બહુ હતી
આપણો ઘઉં ને બધું લેતા આવી.
ગમ બધું.
હા, ઘઉં ને બધું લેતા આવો.
હા બધું લાવું.
બીજી વસ્તુ પર કહું.
એ હા
હો હા, બેહો તાન.
બોરી પણ ઉપર
બેહો, આટલા પાટ આપજો.
આ બધું સામાન કાઢો બુધો
હા, લાવ. અને આપણો સામાન લાવ દે.
હોવા સામાન લાવ્યો છું દીવા.
લાવો તાન, કાઢો હેડો તાણે. હા, બે જાઓ હેડો તાણે. હમણાં ભૂત તો કાઢું હું હાલ જ. બે જાઓ ભાઈ.
લઈ દઉં.
હવે બે જાઓ.
હું તો ભૂત ભૂત માનતો જ નહીં હોય તો કશું એ.
હમણાં હાલ જતું એ ભૂત ભૂત છે ને.
ભૂત શીનું હોય આપણો હોય શીનું ભૂત હોય. ભૂત ભૂત માનતો હું તો માનતો જ નહીં.
આપણે તો શું જાણીએ છીએ એટલું બધું, પણ આમાં લાયા છે કે ન તેલ તો જોઈએ પુવાનો.
હમણાં હાલ ભૂત ભૂત પટ્ટી મારી દે.
પણ હું તો માનતો જ નહીં ભૂત ભૂત.
ભૂત હમણાં પટ્ટી મારી દે તો મને આપવા દો ખાલી.
હું તો ભૂત ભૂત હોય માનતો જ નહીં.
હા તો યાર ઉપર બે ગયો છે.
હા તો યાર
હું તો ત્યાં માનતો જ નહીં હોય. ભૂત શીનું હોય આપણે કોના
એ આઈ ગયો મારા ઉપર બેસી ગયો તાજ.
અરે હું તો ગયો, હું કાઢું જ ભૂત આવે.
ઉપર જઈએ એટલા તો શોય બે હોય ભૂત.
મારા વાય બેસી ગયો તો મોય હતો.
અરે હું કાઢું જ હોય તો હું કાઢ્યો. આ કાતર મારી.
હોય તો બોલાવો તાન.
હા, બોલાવા ઊભા રહો.
હું આઈ જા હે જો ભાઈ.
ભૂત આયો.
ઓગળ મેલ્યો, ઓગળ મેલ્યો. ઓગળ ના લેતા ને ખાઈ જાય પાછો. ઓગળ ના લેતા, ઓગળ લેતા ના હો.
હા.
ચકલી ઉડે.
એ ભાઈ જો લે.
અલે પકડે મન બસાવ લે. અલે મહિના આવે પણ મહિના આવ્યો. અલે મહિના આવ્યો. અલે ભાઈ, હું ભૂવો નહીં, મન જવા દે તું.
કાઢવા આવ્યો તો.